આ મારો સાબરકોઠો આ.
મારા હારો ખરો બપોર થયો ને બે બે પાવા જવું પડે હવે લાગે છે એવું. ડો બે હમ પોણી બોણી પાઈ દઈએ, તરસી થઈ ઘરનું તો કોઈ આવતું નહીં ને મારે જવું પડે છે. હા, બે બે તમે પોણી જ પાવા આવ્યો છું. બિચારાને કોઈ પોણી પાવતું નહીં, કશું નહીં. પોણી આવે છે કે નહીં આવતું ત્યાં જોવું પડે. આવો પોણી તો આવે છે એટલે પાઈ દેવું પડે. હેડો તમે લાવો પોણી તો ભરેલું જ મૂકી છે. પ્યા કારી પ્યા કારીને પાવ પડે. લે પી. ઓહ ઓહ ઓહ, લે લે પી. અમે જોર આવે છે પોણી પીતા નહીં, પોણી પીવું લાગતું નહીં. લે તું પી, તું લે હેડ, તું પી લે હવે. તારે નહીં પીવું? દરેક લાગે છે. હાલ લે હેડ, તારે ના પીવું કોઈ નહીં. લે તું પી લે હેડ હવે. લે પી લે હેડ પોણી. હવે છે એમ કોઈ પોણી જ નહીં પીતું, કોક લાગે છે આઈને પીવરે જેવું લાગે છે. લે તું તું પી હેડ. થોડુંક લે, થોડું થોડુંક લે, થોડું ગુંટા જેટલું. તું એને પીતું લે, તું પી લે. લે લે, તું પી લે, થોડું થોડું લે, થોડું હેડ, થોડું થોડું લે, થોડું થોડું. લાગે છે કોક પોણી આઈને લાગે છે પીવરે જેવું લાગે છે. સો ટકા એવું લાગે છે યાર. લાગે પોણી તો નહીં પીતું, પણ આપણે શું કરીએ હવે? દૂધ ભરીને પાછું હોય કાલે પાવા છે. લાગે છે મારે હારું કોક પોણી પીવરે જેવું લાગે છે મારા હારું. સો ટકા એવું લાગે છે ખરું યાર. જેમ કે પોણી એક નહીં આપી દીધું, કોક તો લોચા છે મારા હારા. હાડો કશું હતું નહીં, હેડો પીવરે દીધું. તો ગાયન બે હોત પાણી પીતી નહીં. આપણે ઘેર જઈને ચા બા પીએ. હેડો તાને હવે. હેડો ખરો તાપ પર છે અને હવે ઘેર જઈને ચા બા પીએ. આવો તમે. અલે અમને હળબા, તમે ભાઈ શું કરો? જય માતાજી. તમે ભાઈ શું કરો છો?
કોઈ નહીં, આ તડકાના વાયરો ખાવા આયા.
એટલે આમ હું એવા ગાયો બે પાવા આવ્યો તો, પણ કોઈક ઘરનું આઈને પાઈ ગયું છે, ખબર નહીં હવે કોણ આઈને પાઈ ગયું હે.
હમ. હું જ આવ્યો હતો ને,
તમે આવ્યા હતા? તમે શાના આવ્યા હતા?
એટલે હું ગયો ને પછી ઊંઘ ઊંઘ્યા પછી જાગીને આવ્યો.
અને એટલે પોણી છોટેલું હતું પાછું ઠંડુ કરી દીધું બરાબર.
એ તો ઠંડુ કર્યું. હમ.
એટલે આમ કોઈ તાપ પર હવે ઘેર જઈને ચા બા પીએ એટલે આમ તમે મળ્યા. હવે થોડી વાર બેસીએ પછી બે ઘેર જીરો તાના.
હા, તો જઈએ હેડો.
હા હેડો. હવે ઘેર ચા બનાવી બનાવી જ ને, નહીં બનાવ જઈ ચોકન.
તો વાંધો નહીં.
હા હેડો બેસીએ.
આ તો મારા દારૂ બગડેલો છે. આ તો હપ્તા લેવા જવાનું છે જરા મારી ગોમમાં અને એ ડખાશે અને મારો હારું આખો દારૂ બગડ્યો ને બાઈક બગડી હવાર હવારમાં આખો દારૂ ફેલ જશે. કંટાળી ગયો છે આખા દાડાનો. અને એક તો આ ગરમી તો એ પડે છે ને, તાપમાં મોત આવે છે. હવે જબરા ડખા છે હો. આ બે ત્રણ જણા બે છે તો ઈવન જઈને પૂછવો હવે. મેં તો ઘરે નહીં જોયું ને, જબરા ડખા થશે, લોચા થશે. ઓ અને પૂછવા દે ને. આપણે હપ્તો લેવા આવ્યો છું.
તમારે કોણ લેવાનો?
અમારે ફોન લેવાનો છે.
તમારું નહીં લેવાનો એટલે અને એક તો બાઈક બગડ્યું તો હવારનું તે મોડું થઈ ગયું છે તારે બરાબરનું.
હમ હમ
અને મારે જલ્દી ઘેર કોમ છે, જવાનું છે. આપણે તો આગોમાં એ દિગ્વિજયસિંહ પરમાર વન ઘેર બાઈક આવે અને હપ્તો લેવા આવ્યો છે.
કઈ કંપનીનું બાઈક હતું?
હીરો હોન્ડાનું છે.
હીરો હોન્ડાનું છે.
તા નહીં
તો તમે કયું બાઈક લઈને આવ્યા હતા?
હું એ ઉપર છે બાઈક લઈને આવ્યો ને મારે બગડી ગયું ખાતે મારે તો પેટ્રોલ પૂરું થઈ ગયું ને બધું.
બગડી ગયું?
ઉભરે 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 કર કર.
બોલો,
આ તો મારું નામ દેશે યાર.
એવું છે?
હવે પેલું બાઇક લીધેલું છે ને એનો હપ્તો કે છે કે મારા પણ તો પૈસા નહીં અને આ ભાઈને શું કરીએ તારે?
વાહ, કોઈ નહીં, પૈસા ના હોય તને રવાના કરી દઈએ તે માટે.
હાર અને હારી હારી વાતો કરીને મોકલી દઈએ બરાબર. કેમ કે તારે હાલ તો પૈસા છે નહીં આપણા જોડે.
હા, તે કરીએ એવું.
એક કામ કરો, એ તો ખરાબ છે, તમે જતા રહો બરાબર.
હા,
લ્યો પાણી પાણી બાણી પીવું છે?
એવું છે. લે હવે અમે ખરા તાપમાં આવ્યો છું ઉભરે ફોન.
લ્યો તમે એક વાર ખોટા ગોમમાં આવી ગયા છો અને નવા નવી છે નોકરી તે મજા આવશે.
તાન એક મહિના આવ્યો છું.
હા જતા રહો, તો જેવો તેવો ગોમ નહીં આવવાનું. લે
આ શેઠ થયો કે જાઓ જો એમ કે છે.
એ તો કે પણ નહીં જવાનું, કોક મારે તો શું કરે? પૈસા પૈસા તો આજ કાલ નહીં નહીં મળે.
હપ્તો નહીં મળે તાન.
હપ્તો હપ્તો મળે સોય મળતો હપ્તો, પૈસા હોય તો આલે ને.
અમે હાથથી નોકરી છોડી દઈશું, અમે ભંગાર નોકરી છે. શેઠને ફોન કરીને કહી દઉં છું.
હાર જોડો કેટલું દીધું છે? હા જોડો આવજો જોડો.
હેલો, હા હેલો. આ નોકરી કેવું છે, કોઈ હપ્તા નહીં હાલતું, બધા ગામમાં મારવા લો છે. હા, ખબર પડે છે. અત્યારે હમણાં નેટ નેટ બચી નીકળ્યું છું હું. ઘેરથી બધો મારવા લો છે ઘેર ઘેર કે જતા રહો, ગોમ તો ખરાબ છે. હા, મારે નોકરી બોકરી ને કરી એક તો બાઈક એ ભંગાર રસ્તા બગડી જાય છે. હાલો હા
સારું કર્યું તે હપ્તા વાળાને બિલ મોકલી દીધું કે મારું નામ બોલતો તો યાર. સારું કર્યું તેમ એમ કહેતો કે ઘેર બેર કોઈ છે નહીં, તે સારું કર્યું. હપ્તા વાળું જતું લાગે છે. હા હેડો.
કોસ્તા પેલા દિગ્વિજયસિંહ પરમારને
હા ઓરા કે તો કે
ઓળખ્યા તો છીએ.
તો કયો તારો જલ્દી માં મોડું થાય છે.
મારા બાઈક બગડી ગયું છે તો આમ પેલા રાખી જ દ્યો હમણાં.
તો બાઈક બગડ્યું છે તમારું?
આ પ્રોસેસ બગડ્યું તે હું એ પછી રિક્ષા બેહીને આવ્યો છું હોય.
રિક્ષામાં
અને તો શેઠ બોલ બોલ કરે કે હપ્તો લે લે.
તમારી કંપની કેવી હશે, તમારું બાઈક હરખું હાલતું નહીં.
એ બાઈક એ નહીં એટલે હવે મારું લઈને આવવું પડે એમ એવું હોય.
એટલે તો આટલી ઉંમરે પણ કોને લીધે ફાઇનાન્સમાં?
એને લીધે બિચારા.
એ હાચે ગરીબ ભાઈ ભાઈ લઈ લીધે.
તાન યાર.
એક કામ કરો, યન તો ઘર તો નહીં હાલ, હજી તો બનવાનું હવે ચાલુ કરવાના.
તાન
એટલે તમારી ઘેર જવું છે, પણ ઘર તો બનવાનું ચાલુ જ છે.
મારે ઈવાની મુલાકાત કરવી છે.
મુલાકાત નહીં થાય.
મુલાકાત તો આમ જો થઈ ગઈ સમજી લેવાનું, મુલાકાત તો થઈ ગઈ.
હા, આ મન મળે એકલી મન મળે સમજી લે.
હા હા, મન મળે એટલે ઈવન ઈવન મળે બરાબર.
ના યાર, ઈવન રૂબરૂ મારે જોવા પડે યાર.
પણ ઈવન ઘર તો બનવાનું ચાલુ છે એટલે ઈવન ઘર તો છે જ ને, તારા ટીમ જ કહેવાય. હમ
મારે ઈવન જોવું પડે, અંજય બમી જોઈ પડે,
જમીન કા જોયું છે મો
જોઈ પડે. આ તો હપ્તો હપ્તો ના આવે પડે મારે.
એ પેલા હાલે પેલા ના જોઈ લેવાય તે અત્યારે જોઈ હે.
તાને હવે તો એ તો તમારે તમે લોન આવતા હોય તાનો સિબિલ ચેક કરવી પડે કે ભાઈ આ કેટલી જમીન ઘર છે એવું છે.
એ તો હું તો હમણાં જ આવ્યો છું યાર. એટલે તાન પણ હું ના તો હું તો હમણાં જ આવ્યો છું નોકરી પર.
નવા નવી છો?
તાન એટલે પૂછ્યું કે આ ગોમ નોમ આનું છે
ઓહો, પણ આ અમારા ગામમાં જુજુ આવતા હોય, બેહો હોય બેહો, હું તો આમ કહું,
કેમ
બેહો, હમણાં ઈ ગયા જેવું નહીં અન ઘેર.
બેહો તો હું કહું. અમારા ગામમાં જુજુ આવતા, મારા ગામમાં તો બધા ચોખા લઈને તમારા ઓન પર છે.
કેમ એવું છે?
તાન
આજે જે દિગ્વિજય છે ને ભાઈ આ બેન મોબાઈલ થઈ જશે જતા
તાન તમે ખોટા આવી ગયા છો અમારા ગામમાં. અમારા ગામમાં તો બધા મારી મારી ફાઇનાન્સ વાળા આવે ને, મારી મારીને
હા
મારે
પાછા કાઢી પેલું છે. તાન તારે તો
ના હપ્તો લેવો પડે યાર, અઠવાડિયે નહીં યાર.
અઠવાડિયા પછી આવી જજો.
છોકરા જેવા લાગે છે એટલે કીધું ને ના કહું લારી બેલી ગમે તે કોકાય હતું.
હમ
ના યાર, મારે મુલાકાત તો કરવી પડે.
મુલાકાત કરીને શું કરે? ઘર ઘર જ નહીં,
ના એમ પૂછવું પડે યાર, બાઈક ખેંચ લઈ જવું પડે મારે હવે.
એનો ઠેકોનો જ નહીં રહેતો ઘેર રહેવાનો.
મમ્મી હું બાઈક લઈને નહીં આવ્યો એટલે બાઈક લઈને જતો રહું અહીં હવે.
એ બાઈક લેવું છે કયો કે યાર.
બાઈક તો સહી મળે તો મને એ એના જોડે જ બાઈક નહીં હાલ.
તાન શું કરે
આ છોકરાને મોકલો તે પૂછતા હતા કે ઘેર છે કે નહીં એમ.
છોકરો તો હમણાં ઘેર જઈને કે તો ગુંડા આયા છે હેડો મારવા એમ કે એવું કે ઘેર જઈને.
એ છોકરા? તાન એમ કે યાર છોકરા તો રાઈ હમણાં છોકરા ઘેર જઈને કે ખબર છે કે ત્યાં ગુંડા ચડો મારવા જઈએ એમ કે. શું કરે કયો?
તમે જતરો ઘેર હેડો.
તારે ઘેર જતા રહો તારે હાલ.
ના બાઈક લઈ જવું પડે તો
અરે મોનતા નહીં ને શું કરવાનું હવે?
ચાર હપ્તા થયા, ચાર હપ્તા.
ચાર તે રહેવાય કે આઠ તે રહેવાય?
અલે ચાર ચડ્યા હવે, કાર ચડ્યા હવે, પણ હવે જતા રહો તમે.
હેડો.
ના આ તો લઈ જવું પડે. બતાવી દેતા ખાલી ઘર બતાવી દે.
કેમ આમ છે લે, કેમ આમ છે નહીં જો ને ભાઈ.
આ આમ કોઈક મારે ને એટલે જ ખબર પડે. હમણાં ઈકન જાય પછી આમાં લાખો લાખો ફરી હોય ને, અમારે સોરાવા બોરાવા કોઈ જાય નહીં પછી.
હોવે
એમ તો મારા કોઈ તાકાત નહીં, હું કોઈને અભાઈ નહીં બીતો એમ તો.
બીતા નહીં પણ આખું ગોમ આવી જાય હમણાં.
એ કઈ વાંધો નહીં, હું એમનો મારું આખું ગોમ વળે દઉં હમણાં, ઘેર ઘેર આવીને મારે હમણાં.
હોય છે ને મારી વાત
આ ઓનું ગોમ
તમે.
સાંભળો.
હા
આ છે જેન ચકરાનો અને હંગાત બહુ લપ કરી નહીં તે મળે મેલતા હોય પકડીને કે હેડો હું મેં આવું કે તમને ઘર બતાવીને પછી
હા, બોલો બેલવા આવતો હોય તો ઘેર સુધી બેલ, તમારા ઘેર સુધી પણ રસ્તા સુધી બેલી જવું.
આવો.
ના યાર, મારા હાથ તો નહીં મેળ પડે.
એ તો નહીં મોન તમ તાર લઈને હાથ પકડીને આમ મેલતા.
શેઠ.
એક કામ કરો, એ તો ખરાબ છે, તમે જતા રહો બરાબર.
હા,
લ્યો પાણી પાણી બાણી પીવું છે?
એવું છે. એટલે હવે અમે ખરા તાપમાં આવ્યો છું ઉભરે ફોન.
લ્યો, તમે એવા ખોટા ગોમમાં આવી ગયા છો અને નવા નવી છે નોકરી તે મજા આવશે.
તાન એક મહિને આવ્યો છું.
હા જતા રહો, તો જેવો તેવો ગોમ નહીં આવવાનું.
શેઠ થયો કે જાઓ જો એમ કે છે.
એ તો કે પણ નહીં જવાનું, કોક મારે તો કરે પૈસા પૈસા તો આજ કાલ નહીં નહીં મળે હપ્તો હપ્તો મળે સોય મળે હપ્તો પૈસા હોય તો આલો ને.
હપ્તો નહીં મળે તાન. અમે હાથથી નોકરી છોડી દઈશું, અમે ભંગાર નોકરી છે. શેઠ ફોન કઈ કરી દઈશું.
હા જોડો કેટલું દિવસ હા જોડો આવજો રો.
હેલો, હા હેલો. આ નોકરી કેવું છે, કોઈ હપ્તા નહીં હાલતું, બધા ગામમાં મારવા લો છે. હું ખબર પડે છે અત્યારે હમણાં નેટ નેટ બચી નીકળ્યું છું હું. ઘેરથી બધો મારવા લો છે ઘેર ઘેર એ જતા રહો, ગોમ તો ખરાબ છે. હા, મારે નોકરી બોકરી ને કરી એક તો બાઈક એ ભંગાર રસ્તા બગડી જાય છે. હાલો હા બસ.
સારું કર્યું તે હપ્તા વાળાને બિલ મોકલી દીધું કે મારું નામ બોલતો તો યાર. સારું કર્યું તેમ એમ કહેતો કે ઘેર બેર કોઈ છે નહીં, તે સારું કર્યું. જતું લાગે છે.
હા મારું.